વાવ, જો ગાઈસ, અત્યારમાં વાગી ગયા છે સવારના 6 ને આ જો વ્યૂ જોવો તમે ગિરનારનો. Hello YouTube family, good morning બધાને. સવાર સવારમાં તો મોર્નિંગ થઈ ગઈ છે મારા બધાની, કેમ કે આપણે જવાનું છે આ ગિરનાર ચડવા પર્વત રોપવેમાં. તો આપણે બધાની પહેલા પહોંચી જવાનું છે, હમણાં ત્યાં જઈએ છીએ આપણે. તો ચાલો આપણે છે એ જઈએ, આપણે ડુંગર ઉપર ચડવા જવાનું છે રોપવેની અંદર. તો જઈશું. સવારમાં આપણે છે બહારથી નાસ્તો લઈ આવ્યા છે, ગાંઠિયા ને મરચાં ને પૌવા ને ચા. જો અત્યારે સવાર સવારમાં છે હું ને તુષારભાઈ નીકળી ગયા છીએ બહાર નાસ્તો કરવા માટે. આપણે રૂમમાં નતો નાસ્તો કરવા, ચાલો આપણે બહાર જોઈએ શું છે નાસ્તામાં.
સમોસા,
ગાંઠિયા.
ભલા પણ વહી ગયો એમ તો ખાલી.
તો આપણા સમોસા છે એ આવી ગયા છે ગઈ અત્યારમાં. તુષારભાઈ જો ખાવાનું ચાલુ કરી દીધું. પણ સમોસા મસ્ત છે ગાઈસ, બહુ આ ચટણી જોરદાર છે. અત્યારમાં લચ્છી લઈ આવ્યા તુષારભાઈ. તો આપણે ગાંઠિયા એકદમ ગરમા ગરમ સવાર સવારમાં આવી ગયા છે, મસ્ત મજાના.
અહીંયા આવો, બહુ મસ્ત સમોસા ને એવું છે, અહીંયા આવો.
આપણે આવી ગયા છીએ આજે પાછા આપણે રોપવેમાં બેસવા માટે. રોપવેમાં તો આપણે બેસવું જ હતું. તો જો અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા.
4500 પગથિયા.
કેવલબેન ને તુષારભાઈ ટિકિટ લેવા ગયા છે અહીંયા. કેવલબેન છે આપણે જો રોપવે ની ટિકિટ લઈને બતાવો તો કેવલબેન ટિકિટ લઈને આવી ગયા છે બધાયની. ચાલો તો આપણે જઈ રહ્યા છીએ રોપવે ની અંદર.
અહીંયા તો ઓલું છે, સમજો, બહાર બધું.
એ બેન આને બહુ મજા, બહુ મજા આવી ગયા બેન. ચાલો ગઈ આપણે જઈએ રોપવે.
<laughs>
જો કે થોડુંક અમથું છે એ વેઇટિંગ છે. આ તો થોડુંક વેઇટિંગ પૂરું થાય એટલે આપણો વારો આવી જશે. તો આપણે બધા ઊભા છે વેઇટિંગમાં. આવી જાઓ. તો જો આ થોડુંક વેઇટિંગ છે, ચાલો આ ધીરે ધીરે વારો આવે છે આપણો. બહુ થોડીક જ વેઇટિંગ કરવી પડશે, બહુ જાજી વેઇટિંગ નહીં કરવી પડે. તો જો આવી રીતે છે આપણું. અમે આવી ગયા છે અંદર. અમને એમ હતું બધા સાથે નહીં આવીએ, પણ બધા સાથે આવી ગયા છે. કેમ કે એવું ન હોય કે અમારા ઘરના છે સાથે બેસવા દો, નંબર પ્રમાણે હોય, પણ ઓલમોસ્ટ અમે બધા જો એકમાં જ આવી જશું. બે કોઈ વ્યક્તિ આપણી ભેગા આવશે. ક્યાં દેખાવ છો બધા? આમ સાઈડમાં આમ નીકળો બહાર. આવી રીતે બેસવાનું, આવી રીતે જવાનું. યે guys, I am so excited, મજા આવશે જવાની. તો આવી ગયું છે, આપણે બોલાવે આટલી જ વાર છે. બોલાવે એટલે આપણે બધાની બધા હું દોડવા મળવાની છું. ગાઈસ, આપણો ડબ્બો આવી ગયો છે, આમાં જવાનું છે આપણે. ચાલો, આ બધા બેસવા માંડ્યા છે.
હાલે આ સીટ
આવો આવો,
હમણાં આવશે ધોળા.
બેસી ગયા છે બધા. તો આપણે બેસી ગયા છીએ. યે,
એ અહીંયાથી હારો આવે, આમ ઉપર આવે.
આ તો બહુ સ્પીડમાં ભાગે છે હો. અમાર ફોટો પાડજે. અમાર બેનનો ફોટો પાડજો.
આ સાઈડ.
અમાર બેનનો ફોટો પાડજો. હાલો, એ અમારી પાછળ બેકગ્રાઉન્ડ હારું આવે
આમાં જગ્યા ઘટે.
છે. જો પોસ્ટ પાડવા માંડ્યા, ફોટો પાડવા માંડ્યા. આ જો ડુંગર મસ્ત ગાઈસ, વાવ, એ વ્યૂ નીચે.
ચાર પાંચ પાટ દઈશ.
અરે
ઓ what a city.
ભાઈ જો મસ્ત મસ્ત ઉતર હવે.
વ્યૂ જો તમે, વ્યૂ. ઓ
મસ્ત છે હો.
ઓ દાદરા સડી ગયા.
એ આમાં વાગે છે કા
મ્યુઝિક વાગે ધીમું ધીમું.
200 દાદરા સડી ગયા.
એ અમારો ફોટો પાડો.
નીચે ગઈ તમને દેખાય ને, માની કરતા કેટલું નીચે દેખાય છે,
ખબર નહીં ના પડતી હલકી ના કઈ.
અત્યારે આપણે 500 દાદરા સડી ગયા.
એકદમ સ્લો મોશન.
ખબર ના પાડી.
1000 દાદરા સડી ગયા. 9999 છે ને, 2000 સડી ગયા.
એવું ને આખો રસ્તો હાલે બોલ ખાલી આપણે.
આજે ઉપર હજી ચડવાનું છે ને ગઈ, જોરદાર છે. એ અહીંથી આપણે ક્યાં જવાનું પછી?
હજી ત્યાંથી કાળો ધોળો.
હું અહીંથી મસ્ત
ઓ કેટલું ઊંચું!
ઓય, નીચે તો દેખો, કોઈ નીચે.
ઓ એ દેખ ઓ
હાલે હવે જોવા દે અમને.
આ તો પાણીનો ટાંકો જો ગાઈસ, પાણીનો ટાંકો.
ઓય છે ભાઈ, કેટલું ઊંચું, કેટલું ઊંચું યાર.
આ જાય તો.
ઓ ભાઈ,
ગાઈસ,
ઉપર જોવાની મજા આવે.
ઓ ભાઈ સાહેબ,
એ ભાઈ, અહીંથી ગયા હોય ને તો કાંઈ હાથમાં ન આવે.
મમ્મી આરુતિ નો આવ્યા, હાર્ટ એટેક આવી જાય.
હવે આખું ઓલું દેખાય છે જુનાગઢ
મમ્મી આરુતિ નો આવ્યા.
બધા એની ફિલિંગ જોવા ગાઈસ, કેવી જોરદારની છે, બહુ ઊંચું છે.
કે બલ્બમાં બેઠા એવું લાગે કે નહીં?
ટાવર ઉપર નીકળી ગયા આપણે.
કેટલું ઊંચું છે હું
જો ગાઈસ, મતલબ તમે કેટલા બધા ઊંચા ગયા છીએ ને.
એટલા બધા પગથિયા મેં તો અત્યારે જુનાગઢના અહીંયા સુધીના
આ નીચે આ પગથિયા જો કેવા લાગે છે.
માણસો ચાલે છે. ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ.
પગથિયા હારા છે કે એટલા બધા ઓલા તો નહીં, થોડાક પગથિયા.
બહુ ઓછા માણસો ચાલવા વાળા છે, પણ બધા અત્યારે લિફ્ટમાં લાગે.
બેથી વલોટ ને માં ઠોકી એ નહીં ચડાવતા હવે હો.
હજી અહીંયા છે ઉપર જવાનું છે.
એટલે જ તે ચડવા દે, તે ઊભા હું કેમ થાવ?
ઓ my God,
મજા એમના મલ્લા.
એમાં લખ્યું જ છું.
એ હે 1990 પગથિયા
બેઠા અહીંયાથી ઉપર ચડવાનું.
હવે જો અહીંયા ફાટે.
2000.
આ સૌથી અઘરું છે ગાઈસ.
ઓલું આ ઊભા ફોનમાં ઉતારવા થાય, ઊભા ફોનમાં ઉતાર.
આ છેલ્લો થાંભલો છે ને સૌથી અઘરો છે. અહીંથી જો તમે કેટલું નીચે.
ઓ કેવું પથ્થર આમ તો કેવા દેખાય, આમ ઓલા ત્રિકોણિયા પડી ગયેલા.
ચોમાસામાં પાણી પડતા હોય.
મજા આવી હો, પૈસા વસૂલ છે.
એક્સપિરિયન્સ નહીં આમાં લાગે.
કાંઈ રે પપ્પાને કાંઈ ના થાય. એક થાંભલો પડી ગયો કેમ જ પા.
આનો છે.
મેં ઓલું વટાવી ગયા. હવે શાંતિ થોડી પહોંચી ગયા છે ઉપર.
અહીં
હવે જો આ બધા આપણે નીકળવાનું છે. બાય બાય. બહાર આવી ગયા છીએ. ઘડીક તો બધાને મોટા જોવા જેવા હતા, કેમ કે મને બીક લાગી હતી ઘડીક તો, કેટલું ઊંચું હતું. અહીંયા જો બહુ ઠંડી છે થોડી થોડી. 8:30 થયા છે, આપણે પહોંચી ગયા ઉપર. રોપવેમાંથી સીધા તમને છે, હા, અંબાજીમાં મંદિર અહીંયા ઉતારે છે. તો જો ગાઈસ, આ ઉપરથી આવ્યું છે. જો અહીંયા આપણે આવી ગયા છીએ. મસ્ત અહીંયા સનરાઈઝ પોઈન્ટ છે. કેવલબેન છે સવાર સવારમાં અત્યારમાં ગિરનાર ઉપર આવી નાસ્તો કરવા બેસી ગયા છે. વાહ, કેવલબેને ભૂંગળા બટેટા લીધા જોરદારના. કેવલબેન, મજા આવે છે ને? આપણે તો નીચે નાસ્તો કરીને આવ્યા છે. ચાલો આપણે ધીરે ધીરે નીચે ઉતરવા માંડ્યા છે. ત્યાંથી મંદિર આવશે.
सीढ़ी ऐसा ही है क्या?
કિતના ચડેંગે તમે એટલામાં નકા થાકી ગયા.
ઈશ્વરભાઈ નહીં, હું કઈ એકલો થાકી કઈ નહીં જાય, હું તો દોડતો દોડતો આવ્યો.
નીચેથી તોય આપતા
જો આ પાયલબેન ને તુષારભાઈ જો
આપણે બધા અહીંયા ઉભા રહી જાય, ફોટો લઈ લેવી.
બિસ્લેરી જેવું તો છે ને.
આપણે ઉપર બધું જોઈ આવ્યા છીએ ને આપણે નીચે ઉતરીએ છીએ,
તો તમને મારે
કેમ કે આપણે જવાનું છે અહીંથી હજી દીવ. તો જલ્દી જલ્દી બધું એ જોઈ લીધું છે.
એમ ગયું પૈસા.
સ્પેશિયલ છે, સેલ્ફી પોઈન્ટ છે, તો ફોટા ફોટા પડાવવા હોય તો અહીંયા સરસ મજાના ફોટા ફોટા પડી જશે. પણ સૂરજ આમનો છે ને તો ફોટા કાળા આવશે.
હઈ
હા, જો અહીંયા ફોટોશૂટ ચાલે છે. આપણે પાછા આવી ગયા છીએ નીચે જવા માટે. તમે કંઈક બારણા છે, દરવાજા છે, બંધ થઈ ગયા.
એવું ના, અહીં ટાયરમાં હાલે ઘડી.
આપણે નીકળી ગયા છીએ નીચે.
ઓહો, એ તો જોયું તો આવો.
અહીંયા જો પગ.
તારે કઈ ન મજા આવે.
મારા વાળ જો.
ક્યાં ધીમી ચાલે છે.
હાલે હાલે, ઘડીકમાં ઘણું ઉતારી નાખ્યું.
ઓહો, હા, ઊભા ફોનમાં ઉતર, સ્ટેટસમાં નહીં ઉતર.
હજી ઘણું ના મળશે ને, હજી મેન વસ્તુ આવવાની બાકી છે.
એ કાજલ, ઊભા ફોન ઉતાર તો, ઊભા ફોનમાં.
તો તારા ઉતર.
એ કાજલ, ઊભા ફોનમાં રામ ને બધું લેજો.
અહીંયા નહીં, ઓલા પથ્થર આવે ને પછી લાગશે.
આપણે એટલું બધી સ્પીડમાં સડતું છે.
હાશી વાત, આમ ઉતર.
તો એટલી સ્પીડમાં, એટલી સ્પીડમાં બે હરખા હાલે.
જો આ રોપવે
એ તો આમ
અમને લઈ લેજો.
માં નીચે જઈએ,
બેઠા તે લાગે.
અમને તે
એવું નથી, હા, ઉપર જઈને તો બીક લાગે, બળ પડે આમ ન લાગે.
નીચે ઉતરવાનો વાંધો આવે. મ્યુઝિક આપે હો પાછું, મ્યુઝિક
મજા આવે.
હવે દીવમાં લાગે નવી નવી રાઈડ પાણીમાં ટ્રાય
આપે.
જો કેટલી ફાસ્ટ જાય.
કરશું.
અહીં આપણે બધા કરી દેવાનું.
કાલે હવામાં નાખ્યું હોય.
ઓલો ભાઈ પેલા વાહે હાલી ના તો એ નથી કેતા કે હારી ઘડી વચ્ચે ઊભું રાખી દીધું.
બરાબર, ઓલા પાણા આગળ ઉભું રાખીને કેટલી બીક લાગતી હશે.
ન્યા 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 બીક લાગતી.
પણ હવે જણો ને.
હા, સહેજ દેરાસર બધા.
અહીંયા આવવાનું તો આમ અહીંયા કોઈ નથી આવતું, કોઈ કોઈ છે જ નહીં.
એક હેઠળ હેઠળ.
જંગલ જેવું હું યાર.
સડે ઈ દાવે કોઈ
જૈનોનું હોય
હા, ઓલી છે હો તો કેવી આખી ભરી બોલ ભાઈ.
કેમ ભાઈ બની કોઈ નહીં જેનો છે.
એવું ન હોય.
હવે આપણે પરવાસમાં આવી તર ના ના.
ઓ, આ કેટલું જૂનું સણતર છે.
કેટલું.
પોઈન્ટ છે ને ગાઈસ, આ થાંભલો આવે ને
પાછું જૂનું.
હા, એ પાછું દ- ઓ,
ત્યાં જ લાગે. કે અહીંયા આવી હલ્લે થોડું.
એટલે બોલો, પથ્થર કેવા દેખાય?
આમાં કેવલી શું કે મારે ઓલું કરવું, રાડવે બાજી રાડે ધોકો ખાઈ.
આમાં નો કરાય.
હો ગઈ, અહીંયા આવતી બધું બીક લાગે
આ કાનમાં આછા આછા આમ સુમ થઈ ગયું.
સંભળાતો નહીં.
કાનમાં સુમ થઈ ગયું. ઓલો તો કે નહીં, પાણો એની પાછળ છે.
આમાં
એ કાનમાં ધાક બેસી જાય.
હા, કાનમાં ધાક બેહી જાય.
કેમ કે એટલું ઊંચે હાઈ આવી જઈએ ને, આપણે ઉપર આવી જઈએ ને એટલે.
ઓક્સિજન કાનમાં મને આવતી વખતે સંભળાતું ના.
નીચે જોજે,
અહીંયા એટલા લીલું લીલું કેમ છે?
આમાં ગીધડું ક્યાંક રહેતું એ વહી ગયું લાગે.
એ ગીધડું રહેતું
ભાઈ, મને બેહવા જતો નકા
ના,
હા, આમાં એક જ ગીધ રહેતા.
મને બેહવા જતો.
સોનું ઓલા સરેક કરી ગયેલા છે ને, જે ગીધડાના છે.
પાવાગઢ છે.
આ વખત તો થઈ ગઈ હતી ખબર, એક બે દા હળગી ગઈ હતી.
અહીંયા એવું છે.
હા,
આ દાદા આમાં બહુ થાય લીપમાં એવું.
મસ્ત તોરણ છે. તો અહીંયા જો બહાર નીકળવા એટલે મસ્ત મજાની વ્યવસ્થા છે. નાસ્તો કરવો હોય તો, શોપિંગ કરવી હોય તો. તો ગઈ જો આપણે છે આપણી લોકો મળી ગયા છે. હા, એના વિડીયોમાં આપણને લઈ, આપણા વિડીયોમાં એને આપણે લઈ લઈએ. હાય.
એ આમ ઉતારો.
તો જો અહીંયા સરસ મજાનું તમારે રમવું હોય તો આ પ્લેન વિન આવી ગઈ. એને એના બ્લોગમાં એને આપણને લીધા, આપણા બ્લોગમાં આપણે એને લઈ લીધા છે.
તમને કહું, બારડીમ જવું આપણે.
બહુ મજા આવી છે.
એને
બધા ગઈ છે ગયા, સરસ મજાના છે. તમારે રમવું હોય તો. તો આ તમારે રમવું હોય તો અહીંયા રમી શકો છો.
શું કરે છે?
તો આ કેવલબેનને રમવાની ઈચ્છા થઈ ગઈ લાગે છે. બે બોલ આની અંદર કંઈક નાખવાના ને આ તો આમાંથી ગમે એક ટોઈસ મળશે. તો હેલો ગાઈસ, હાલો ઈશ્વરભાઈ. તો હવે અમે નીકળીએ છીએ બહાર નીચે જમવા માટે. કંઈક સ્ટ્રીટ ફૂડ ગોતશું આપણે. સ્પેશિયલી મારી પાણીપુરી બધા ગોતીશ.
હું ભંગરી જાઉં છું.
તો આપણે નીકળી ગયા છીએ બહાર જુનાગઢની સડકોમાં, સ્પેશિયલી આપણે રાત્રે ફરવા માટે. તો ગાઈસ, આપણે છે શોપિંગ કરવા આવ્યા હતા. આ બધી વસ્તુ મસ્ત મજાની મળે છે ને મેં મારા માટે લઈ લીધી છે જો આ બ્રેસલેટ. અને આ જો કેવલબેન ને પાયલબેન લે છે. શું લીધું? શું લીધું? મેં જો આ લીધું.
એમ બનાવી લીધું, મેં તો લીધું કઈ બંધ થઈ રહ્યા. ફોર વ્હીલ લેવી કેચનમાં તારે.
સામે દેખાય છે, આ છે ગિરનાર. તો જો આપણે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે, સ્પેશિયલ ફ્લેવર વાળી.
બહુ તીખી નહીં, મીડિયમ એમ ભાઈ, તીખી હું ખાઈ.
આપણે ઓલી વખતે આવ્યા હતા ને તો અહીંથી પાણીપુરી ખાધી હતી ને એટલી મસ્ત બધા પાણીનો ટેસ્ટ આવે છે ને.
તો આવી ગયા છીએ અમે પાણીપુરી ખાવા.
બની જાય, હાલો. ચાલો, બધાના હાથમાં કટોરા આવી ગયા છે. આ બધા ખાવાનું ચાલુ કરી દીધું છે. આવી ગઈ છે આપણી પાણીપુરી. તો આપણે છે પાણીપુરી ખાઈ લીધી છે ને હવે આપણે જઈએ છીએ મેળામાં. જો આપણે આવી ગયા છે પાછા મેળામાં.
કેવલબેન ને પાયલબેન ને ઈશ્વરબેન બધા બેસવા આવ્યા છે આમાં. નાનો એવો ડ્રેગન છે.
આને બોલતા ગાડી ખજેડિયામાં
બહુ મજા આવતી લાગે છે બધાને. જો એમ ખાશે ને. તો જો આ મમ્મી પપ્પાએ ઢોકળા લીધા છે, ઢોકળા ખાવા બેસી ગયા છે. હવે પાણીપુરી ખાઈ લીધી છે ને બીજી કંઈક ખાવાની વસ્તુ ગોતીએ. ઘણું બધું મળે છે અહીંયા. જો આપણે આવી ગયા છે સ્પેશિયલ ઢોસા ખાવા માટે. જો આ બધા બેસી ગયા છે અહીંયા ઢોસા ખાવા.
જોઈને જોઈને વૈયા.
આવી ગયો છે ઢોસો. ઓ બહુ મોટો છે હો, ક્વોન્ટિટી તો જો. ચાલો ખાવાનું ચાલુ કરી દો.
કુલ્ફી.
તો જો આ બધા કુલ્ફી લઈ આવ્યા. જો આ મેં લીધી છે મારા માટે મકાઈની ભેળ.
એટલે આ ખાવું કે ખાવું?
તો હવે આપણે જુનાગઢમાંથી નીકળી ગયા છીએ દીવ જવા માટે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય કહી દઈએ આપણે જુનાગઢને. બહુ મજા આવી.
એ બધા હારા.
વાળવાનું છે આમ.